સુરત શહેરમાં ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 11 ટીમોએ ભાગ લીધો હતો. સુરત શહેરમાં ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત, નવસારી, ધનોરી, ગડત, દેસરા અને બિલીમોરા સહિત કુલ 11 ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ સમાજના બાળકો, મહિલાઓ અને યુવાનો માટે શૈક્ષણિક અને રમતગમતના કાર્યક્રમોનું આયોજન કરે છે. આજરોજ ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ આયોજિત ક્રિકેટ લીગમાં અતિથિ વિશેષ તરીકે અભિનેત્રી તુષારિકા રાજગુરુ, પ્રખ્યાત એથ્લેટ વિસ્પી ખરાદી, કલાગુરુ કપિલભાઈ શુક્લ, સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદાર જયંતભાઈ શુક્લ, સમસ્ત બ્રહ્મ સમાજના યુવા પ્રમુખ જયદીપ ત્રિવેદી હાજર રહ્યા હતા અને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હર હર મહાદેવ. આજે સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ વડે ક્રિકેટ ટુર્નામેન્ટનું સરસ મજાનું આયોજન થયું છે. અમારી ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર કુલ 11 ટીમોએ ભાગ લીધો છે. એ 11 ટીમોની અંદર સુરત ફૂલપાડાની કુલ 5 અને અન્ય બિલીમોરા, દેસરા, નવસારી, વલસાડ સહિતની અન્ય ટીમોએ ભાગ લીધેલ છે. સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર અબાલ વૃદ્ધો, બાળકો, મહિલાઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. વરસાદી માહોલના ખુશનુમા વાતાવરણ વચ્ચે સરસ મજાની મેચો રમાઈ રહી છે. અમારું ફૂલપાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ કે જે રમતગમત એટલે કે સ્પોર્ટ્સ ઉપરાંત શૈક્ષણિક ક્ષેત્રે પણ કાર્યો કરે છે. આગામી સમયની અંદર સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળ યુપીએસસી, જીપીએસસી કક્ષાના ક્લાસોનું આયોજન કરવા જઈ રહ્યું છે. તમામ મિત્રો ઉત્સાહભેર ભાગ લે અને સમાજને આગળ વધારે એ દિશામાં એક ઐતિહાસિક પગલું ભરાઈ રહ્યું છે. તમામના સાથની સાથે તમામનો સહકાર મળી રહ્યો છે, એ માટે તમામનો ખૂબ ખૂબ આભાર. તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય મહાદેવ, જય હિન્દ.